નમસ્કાર મિત્રો, હું છું એડવોકેટ મહેશકુમાર. આજે મિત્રો આપણે વાત કરીશું કે કોઈ પણ વિલની નોંધને પડકારવામાં ન આવે ત્યાં સુધી તેને સાબિત કરવાની જરૂર પડતી નથી. મિત્રો, ઘણીવાર આપણે જાણીએ છીએ કે કોઈ પણ વડીલે કોઈ વિલ કરી આપી હોય ત્યારે તેના વારસો તે જ્યારે જે પક્ષકારને વિલ કરી આપે એ પક્ષકાર જ્યારે જે તે સક્ષમ કચેરીની અંદર જ્યારે નોંધ પડાવવા જતો હોય છે ત્યારે મિત્રો તેના વારસો તે વખતે મિત્રો તે નોંધને ચેલેન્જ કરતા હોય છે અથવા તો એને પડકારતા હોય છે કે ભાઈ આ વિલ ખોટું છે, એ બાબતે તકરાર ઊભી થતી છે. તો મિત્રો આવો એક કેસ છે મિત્રો કે જ્યારે કોઈ પણ વિલની નોંધને જ્યારે રેવન્યુ ડિપાર્ટમેન્ટની અંદર જ્યારે અસર આપવામાં આવે મિત્રો, પડાવવામાં આવે છે મિત્રો, જેને વિલ કરી લેનાર વ્યક્તિ હોય છે મિત્રો, જે વિલ કરી આપનાર જે મૃત્યુ બાદ ત્યારે જે તેની અમલવારી કરાવવા માટે જ્યારે તે જે તે સ્થાનિક કચેરીની અંદર મિત્રો તે વિલની નોંધ પડાવવા જાય છે મિલકતની મિત્રો, ત્યારે મિત્રો કાયદો એવું કહે છે મિત્રો કે જ્યાં સુધી કોઈ પણ વિલની નોંધને વિલને જ્યાં સુધી કોઈ સામેવાળો પક્ષકાર કોઈ પણ પક્ષકાર તેને પડકારે નહીં, તેને તકરાર કરે નહીં, તેનો વાંધો વિરોધ કરે નહીં, ત્યાં સુધી મેં મિત્રો રેવન્યુ ડિપાર્ટમેન્ટ મિત્રો તે નોંધ એની ટાઈમ એનીવેર પાડવા માટે અને મંજૂર કરવા માટે મિત્રો બંધાયેલ છે. તેના માટે મિત્રો સામેવાળાને કોઈ પણ પ્રકારની એને વાંધો કે તકરાર ન ત્યાં સુધી તેની રાહ જોવાની હોતી નથી, તેને સાબિત કરવી પડતી નથી. ઘણીવાર મિત્રો રેવન્યુ ડિપાર્ટમેન્ટ કોઈ વ્યક્તિએ વિલની નોંધ પડાવી ત્યારે આ મિલકતમાં સામેવાળાનો હક છે અથવા તો કોઈપણ રીતે આડકતરી રીતે મિત્રો તેઓ પ્રશ્નો ઉપસ્થિત કરતા હોય છે અને મિત્રો વિલની નોંધ ના મંજૂર કરવા માટે મિત્રો ઘણા બધા અખતરાઓ કરતા હોય છે મિત્રો. પણ મિત્રો ખરેખર કાયદો એવું કહે છે કે જ્યાં સુધી કોઈ પણ વિલની નોંધને પડકારવામાં આવે નહીં, તકરાર ઊભી ના થાય, ત્યાં સુધી તેને પ્રોબેટ પણ મેળવવું જરૂરી નથી અથવા તો તેનો કોઈ પણ પ્રકારે ના મંજૂર કરી શકે છે અથવા તો ના પાડી પણ શકે નહીં. તો મિત્રો આજે એક પંજાબની અંદર મિત્રો એક આવો કેસ બને છે મિત્રો કે મિત્રો દાવાવાળી મિલકતમાં જે માલિક હતા તેમને તેના ત્રણ ભાઈઓ હતા અને પોતે વિલ કરી આપનાર મિત્રો પોતે અપરિણિત નિસંતાન હતા. તેમને પોતાના એક ભાઈને મિત્રો ગોપાળ નામના ભાઈના જ મિત્રો પાંચ દીકરા હતા અને તે પાંચ દીકરાઓને મિત્રો તારીખ 15/1/1980ના રોજ મિત્રો તેમને વિલ કરી આપેલું અને આ વિલની નોંધ મિત્રો જે પક્ષકાર પાંચ દીકરાઓ એમને તેમને મિત્રો તે નોંધને 1982ના રોજ 1980માં પાડવામાં અને સામાવાળાએ મિત્રો નોંધ 1982ની અંદર મિત્રો પડકાર, પરંતુ મિત્રો ત્યાં સુધીનો જે પિરિયડ છે જે રેવન્યુ ડિપાર્ટમેન્ટ મિત્રો, તો રેવન્યુ ડિપાર્ટમેન્ટ મિત્રો આવા કોઈ પણ સંજોગોની અંદર તે નોંધને મિત્રો ના પાડી શકે નહીં, પડકારી શકે નહીં અથવા તો તેમને વિલ કરી નોંધ પાડનાર વ્યક્તિ પાસે સાબિતી માગી શકે નહીં મિત્રો. આ બાબતે મિત્રો એક કેસ ચાલતા ગુજરાત મિત્રો, પંજાબ તેમજ હરિયાણા હાઈકોર્ટની અંદર મિત્રો એક કેસ, આ કેસ નંબર ખાસ નોંધી લેજો મિત્રો, કે રણજીતસિંહ અને અધરવાઇઝ મિત્રો વિરુદ્ધ કરતારી દેવી થકી રેગ્યુલર સેકન્ડ અપીલ નંબર મિત્રો 2107/2006ના કામે મિત્રો તારીખ 6/3/2000ના રોજ મિત્રો આખરી હુકમ કરવામાં આવેલ કે હાઈકોર્ટે મિત્રો એવું સ્પષ્ટ શબ્દોમાં કહેલા અને જજમેન્ટ આપેલ મિત્રો કે જ્યાં સુધી કોઈ પણ વિલની નોંધને પડકારવામાં, ચેલેન્જ કરવામાં ના આવે ત્યાં સુધી રેવન્યુ ડિપાર્ટમેન્ટે તે નોંધ પાડવી જોઈએ અને તે નોંધ મંજૂર પણ કરવી જોઈએ મિત્રો. તો આ તો મિત્રો આ જ્યાં સુધી કોઈ પણ વિલની નોંધને પડકારવામાં ના આવે સામા વ્યક્તિ તરફથી, ત્યાં સુધી રેવન્યુ ડિપાર્ટમેન્ટ મિત્રો આ નોંધ પાડવા માટે કાયદેસર તે હકદાર છે અને મંજૂર કરવા માટે મિત્રો હકદાર છે. તો મિત્રો, આ હતી રેવન્યુ ડિપાર્ટમેન્ટે એની ટાઈમ એની નોંધ પાડવી જોઈએ અને મંજૂર પણ કરવી જોઈએ મિત્રો. આ વિશે મિત્રો વધુ માહિતી નેક્સ્ટ વિડીયોમાં જોઈશું મિત્રો. ત્યાં સુધી નવા મિત્રો હોય તો મારી આ યુટ્યુબ ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરવાની વિનંતી. ધન્યવાદ.